સોમનાથ મંદિર અને ગુજરાતના કેટલાક ભાગો આજે પાકિસ્તાનમાં હોઈ શકતા હતા, કારણ કે 1947માં જ્યારે ભારત હજુ પણ બ્રિટિશ શાસન હેઠળ હતું, ત્યારે ગુજરાતનું જૂનાગઢ એક મુસ્લિમ શાસક હેઠળનું રજવાડું હતું. લગભગ 6.7 લાખ લોકોની વસ્તી ધરાવતા, જેમાંથી 82% હિન્દુ અને 18% મુસ્લિમ હતા. જૂનાગઢ પર નવાબ મોહમ્મદ મહાબત ખાનજીનું શાસન હતું અને સ્વતંત્રતા સમયે તેમણે પાકિસ્તાનમાં જોડાવાનો નિર્ણય લીધો, જ્યારે લોકો ભારતમાં રહેવા માંગતા હતા. આ નિર્ણયથી નાગરિકોમાં ગુસ્સો ફેલાયો અને સ્થાનિક નેતાએ ભારતની મદદ માંગી. આરઝી હુકુમત નામની એક કામચલાઉ સરકારની રચના કરી. પરિસ્થિતિ વધુ વણસી રહી જોઈને ભારત સરકારે 9 નવેમ્બર 1947ના રોજ પોતાની સેના મોકલી અને જૂનાગઢનો વહીવટ સંભાળી લીધો, જેનાથી તેના લોકોને પાકિસ્તાનમાં જોડાવાથી બચાવ્યા. ટૂંક સમયમાં ફેબ્રુઆરી 1948માં લોકમત યોજાયો, જેમાં 99.95% લોકોએ ભારતમાં જોડાવાની તરફેણમાં મતદાન કર્યું. જો જૂનાગઢ પાકિસ્તાનનું ભાગ બન્યું હોત તો ભારતે ઘણું ગુમાવ્યું હોત. સૌપ્રથમ અને મુખ્ય, સોમનાથ મંદિર, જે ઇતિહાસમાં 17 વખત નાશ પામ્યું હતું, છતાં દરેક વખતે હિન્દુ ધર્મે તેને ફરીથી બનાવ્યું. તે ઉપરાંત હિન્દુ અને જૈન બંને ધર્મ માટે પવિત્ર ગિરનાર પર્વત આજે ખંડેર હાલતમાં પડ્યો હોત. જેમ પાકિસ્તાનમાં હિંગળાજ માતાનું મંદિર એકલું અને અસુરક્ષિત છે, તે ગીર રાષ્ટ્રીય ઉદ્યાનનું ઘર પણ છે, જે એશિયાઈ સિંહનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન છે, અને વેરાવળ બંદર, જે દર વર્ષે લગભગ 3000 કરોડ રૂપિયાનો દરિયાઈ વેપાર કરે છે. સૌથી અગત્યનું, જૂનાગઢનો પાકિસ્તાન સાથે કોઈ સીધો જમીન માર્ગ ન હતો. 300 કિલોમીટરનું અંતર અને વચ્ચે અરબી સમુદ્ર હતો. જો તે પાકિસ્તાનમાં ગયું હોત તો ભારતનો 1600 કિલોમીટર લાંબો પશ્ચિમી દરિયા કિનારો નબળો પડ્યો હોત અને ત્યાં પણ સરહદી તણાવ ઊભો થયો હોત, જેમ આજે આપણે પંજાબ અથવા કાશ્મીરમાં જોઈ રહ્યા છે. આના પરથી સ્પષ્ટ થાય છે, જો જૂનાગઢ પાકિસ્તાનમાં ગયું હોત તો ભારતે તેનો વિશ્વાસ, તેનો સાંસ્કૃતિક વારસો અને અરબી સમુદ્ર પરનો વ્યૂહાત્મક પ્રભાવ એકસાથે ગુમાવી દીધો હોત.